Vadodara ની નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટ, જે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે, તેમના દ્વારા શ્રાવણના આ પવિત્ર દિવસો ચાલી રહ્યા હોય ત્યારે પણ સેવા કરવામાં આવી અને ખાદ્ય સામગ્રીનું જરૂરિયાતમંદોમાં વિતરણ કરવામાં આવ્યું છે. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટ દ્વારા શ્રાવણ મહિનાનો મંગળવાર હોય ત્યારે જરૂરિયાતમંદોને ખાદ્ય સામગ્રીનું વિતરણ કરી તેમના ચહેરા પર ખુશી લાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. Vadodara ની જાણીતી સેવાભાવી સંસ્થાઓ નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટ, જે સતત વિવિધ વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. દિવ્યાંગો માટેની સહાય, ધાર્મિક પ્રવાસોનું આયોજન અને ભૂખ્યાને ભોજન જેવી સેવાઓ માટે જાણીતા ડોક્ટર સલીમ વોરા અને મિતવા રાવલના નેતૃત્વમાં આજે શ્રાવણ માસનો પાવન મંગળવાર હોય એટલે ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં જરૂરિયાતમંદ લોકોને બિસ્કિટ અને અન્ય ખાદ્ય સામગ્રીનું વિતરણ કરાયું. આ સેવા કાર્યથી લાભાર્થીઓના ચહેરા પર ખુશી છવાઈ ગઈ અને તેમણે સંસ્થા તથા દાતાઓને દિલથી આશીર્વાદ આપ્યા.
અ, અમારી સંસ્થા નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અ, અવારનવાર આવા બધા કાર્યક્રમો કરવામાં આવતા જ હોય છે અને આજે શ્રાવણ મહિનો ચાલે છે અને આજે અમે સ્લમ એરિયાના જે બાળકો છે એને અમે અ, બિસ્કિટ અને અન્ય ચીજ વસ્તુઓનું વિતરણ કર્યું. અ, એ બાળકોને બહુ ખુશી થઈ અને અમને પણ એમને બધી વસ્તુ આપીને બહુ ખુશી થઈ.
અ, કેવા કેવા કાર્યક્રમો કરતા હોય છે આપણે?
અમારી સંસ્થા દ્વારા અ, અ, અનાજની કીટનું વિતરણ થાય છે, પછી બ્લાઇન્ડ લોકોને ધાર્મિક પ્રવાસ અ, નું એ થાય છે. અમે દવા પણ નિઃશુલ્ક આપીએ છીએ અને અ, જમાડવાનું પણ અમારું કાર્યક્રમો ચાલતા હોય છે.
અન્યને શું મેસેજ આપવાનો?
બસ, અ, બધા લોકોએ આવી રીતે અ, આવી બધી વસ્તુઓમાં મદદ કરવી જોઈએ અને આ આપણી પાસે છે તો આપણે જે લોકો પાસે નથી એ લોકોને હેલ્પ કરવી જોઈએ થોડી ઘણી.